પરણાના છે એટલે તારે ખાલી વિધિ કરવાની છે ને, તો ખરસ આપો.
ખરસ ભલે ન દેતો હોય, પણ મારે તો ટાઈમ હોય ને બધો.
હે, વિધિના હામાં લે છો ને તે કઈ દીધું?
શું દીધું તે કઈ મારે દેવાના હોય? પૈણવાના હરખ તમારે હોય, તમારે દેવાનું હોય. બ્રાહ્મણ હોય પૈણાવી દે, કઈ ઘર તો ન અકલ દે.
કેટલાને પરણાવવાના છે? જેને પરણવાના છે એ હુતા નથી. આ તમારે વિધિ કરવા વાળા લાગે? હે
ઉપાધિ મને ન થાય.
ભાઈ, દક્ષિણા મળી જાય હો.
આ તો દક્ષિણા દેવાની છે, મળી જાય એમ નહીં હાલે.
દાદો ડુપ્લિકેટ લાગે.
તો ઈ કેમ નર્વસ હો ને વેવાણ?
કેવી વાત કરો છો વેવાણ? નરવા હોય તઈ તો અહીંયા પહોંચ્યા હોય ને.
વાતે હાચી.
અને વરના લગ્નમાં કદાચ વરની માને પેટમાં પાંચ કિલોની ગાંઠ હોય ને વેવાણ, ઈ ઓગળી જાય. પૂછી જોવો બાયુને.
હાચી વાત છે વેવાણ, પણ તમને આવવામાં કઈ તકલીફ નથી પડી ને?
ના રે ના, કોઈ જાતની તકલીફ નથી પડી વેવાણ.
ના, રોડે રોડ ગ્રીન લાઈન છોકરી સીધા આયા શોર્ટકટમાં.
અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા, અને હવે આપણે વેવાઈ વેલા થયા છીએ.
હા વેવાણ, જરૂર.
તમને જોઈને તો મને એટલો બધો હરખ ઉભરાય છે કે લ્યો હજી એકવાર.
એટલે આપણે જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ,
હા વેવાણ,
આ મહેમાન
આને નથી ઓળખતા તમે?
જવો તો ખરા, પણ એને નથી ઓળખતા તમે.
પણ એનો પરિચય જ નથી આપ્યો તો
લ્યો,
હું લ્યો?
ઈ મારાથી નાની મારી દેરાણી કુમકુમ.
હા,
સગાઈમાં નહોતા?
ક્યારે કંકુ પગલા પાડવા ગયા હતા?
હા, પિયર આટો મારવા ગયા તા.
તેડી ગયા તા?
હે, નાઈ ના જઈ ગયા હતા.
તેડી ગયા તા?
અવડા મોટા થોડા તેડાય.
વાતે હાચી, પણ તમારા માટો જાય?
અમારામાં આટો જાય, પાછા આવે, એટલે આયા હોળી થાય.
હા, હં. ના ના વેવાણ પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
અને વેવાણ, આપણી આ વેવાણ વેવાણની વાતોમાં આ ભાઈ વચ્ચે બોલે આ કોણ?
હા વેવાણ,
લે હું દોઢ ડાયો,
એવું તો ન જ કહેવાય ને, મહેમાન છો આજ અમારા.
હું કીધું વેવાણને એમ કહેવાય, એમ એ નો કહેવાય, એમ એ નો કહેવાય.
દોઢ ડાયો તો હળંગ ડાયો, તો ડાપણ ડાયો,
પણ
તો
અહીંયા રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય આપો.
એમ બોલવું છે ને, કેટલા પૈસા આપું?
એ પૈસા નથી જોતા,
હમણાં
બસ બસ બસ, પૈસા નથી જોતા.
હા,
પરિચય એટલે તારી ઓળખાણ દેવાની છે. અહીંયા રજવાડામાંથી પૂછે છે.
તો હું કોણ છું?
હા,
હું કોણ છું?
કોણ છો એમ પૂછે છે.
હા, હું હું રાજાનો પ્રધાન છું.
પ્રધાન છે સવો
હા, મહારાજા ભેગો નોકરી કરું.
સો કી ફેરો
નાય, વોચમેન.
તો
જો જો પાછો સોસાયટીમાં નોકરી કરતા હોય એને વોચમેન કહેવાય. આપણે કેમાં નોકરી કરો?
હા, રજવાડામાં.
હા, રજવાડામાં નોકરી કરતા હોય તો એમ કહેવાય રજવાડાના પ્રધાનજી છે.
હા, હું રાજાનો પ્રધાન છું.
હા,
મહારાજા ભેગો નોકરી કરું.
હા,
જ્યારે મહારાજા નીકળે ને ત્યારે હું એને સેલ્યુટ કરું.
હા, કેવી રીતે?
સેલ્યુટ, જાગતે રહો.
તો તો તમને પણ જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
હવડી નથી એટલે
ક્યાં ખોવાઈ ગઈ?
રજવાડામાં પડી. હા, એ તો ઠીક છે. આ કઈના જય શ્રી જય શ્રી કૃષ્ણ કરે, હું એને જય શ્રી કૃષ્ણ કરું, પણ આ છે કોણ?
લ્યો
લ્યો, તઈએ હું વાતો કરવા માંડ્યો છો?
તો પણ લગ્નમાં તો ઘણાય માણસો હોય.
ત્યાં ઘણાય માણામાં આમાં તને કઈ ફેર નથી દેખાતો?
કોણ છે?
ઈ પતુના સાસુમાં છે.
હગા
તે હગા જ હોય ને.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
અમને ખબર નથી કે તમે અમારા ઈવડાઈ
વેવાણ
વેવાણ થાય આપણા
એમ. આ જો ભાઈને ટાઈટ ના લઈને આવ્યા છે.
આવું કે વેવાણ
મારે ભાઈ જ થાય ને.
પણ તારે ભાઈ થાય આઈ બેઠા એને બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું જાડેરી જાન જોડીને આવ્યા.
હા, અમે જાન જોડીને લઈને આવ્યા.
વાહનની પર નહીં હોય.
વાની પરથી, પણ થોડુંક નજીક હતું ને.
એમ નહીં, જાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
જાડેરી જાન જોડીને આવ્યા વાજતે ગાજતે અને બગડાટો બોલાવતે.
આવો.
રેડી?
હવે ગોરદાદાને મળી લે.
હું કામ?
મળી લે.
ગોરદાદા મરી ગયો.
એ મરી નથી ગયો હવે. મળી લે એટલે એની હારે ઓળખાણ કરી લે.
ક્યાં છે?
પાછળ ઊભા હતા નહીં.
લે આવો દાદા આવો.
હારું, તમે કોકને મારી જ નાખજો.
જય શ્રી કૃષ્ણ. ના ના ભાઈ, હો વરા ના થાવ દાદા, મારે સમજા ફેર થયું હતું.
ઠીક, કાંઈ વાંધો બહુ સારું.
બરાબર છે? કેમ છે? ગોરાણીમાં શું કરે?
એ રિયા લીલા લેર કરતા છે, એને શું વાંધો હોય?
લીલા લહેર કરે કે અફસોસ કરે?
અફસોસ શું કામ કરે?
વાતે હાચી.
હા,
તમારી એવડી મોટી જે ડિગ્રી છે, વાત સાંભળી તમે વિદ્વાન બ્રાહ્મણ છો.
હા, તો ઠેઠ કાશીએ તો ભણવા ગયો તો.
કોણ મૂકવા આવ્યું હતું?
કોણ હાલીને એકલો.
હારું દાદા, ગોરાણી માને લગ્નમાં લેતું હોય ક્યાંક બહાર કાઢો.
પછી બધાયનું અહીંયા શું કામ હોય? હું એકલો આવ્યો જ ન હાલે.
આ ઈ વાતે હાચી. પછી બધાને હું પાછા છોકરા પાછા હું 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 કરે, કોણ ટાઈટ ને હાસવે?
એ તો બધું ઠીક. પ્રધાનજી, તમારા ઘરે જ કોઈ નું આવ્યું?
અમારા ઘરના જ વહી ગયા ને.
ક્યાં વહી ગયા એટલે?
લગ્નમાં જા, બે દી અગાઉ મોકલી દીધા. જાઓ ખરીદી કરીને મોકલ્યા.
તો એમ ખરીદી કરી નાખી.
હા,
તો એમ કહેવાય પ્રસંગમાં ગયા એમ, વહી ગયા એમ નો કહેવાય.
પ્રસંગમાં ન ગયા, લગ્નમાં ગયા. હું હરુભરું ટ્રેનમાં મૂકવા ગયો હતો.
એ બધું હરખું જ થાય.
હવે ક્યાં લગન અને ક્યાં પ્રસંગ?
પણ બધું હરખું જ થાય.
કેમ?
એ તો બધું ઠીક પ્રધાનજી, ભાભો ડોહી બે શું કરે?
ભાભો ડોહી
કેમ થયું?
ભાભા હવે ક્યાં એવરેજ આપે?
કેમ શું થયું?
પતી ગયું. હવે ક્યાં હાલી હકે?
કેમ
પગમાં હોજા સડી જાય, હાલી હકે નહીં.
હા બરાબર.
પછી અમે લઈ જઈએ, ખાય પોચું પોચું.
કેમ દાંત નહીં હોય? દાંત નહીં હોય
દાંત તો હતા,
તો ક્યાં ગયા?
મારા બાઈ પાડ નાખ્યા,
કા ડખો થયો તો કઈ
એ ખબર નહીં.
તો તમારે ની હાજર રહેવાય ને.
હું હોત તો મારે પાડ નાખે.
કાંઈ વાંધો નહીં પ્રધાનજી, જાન લઈને આવ્યા.
હું કીધું?
જાન લઈને આવ્યા ને એમ.
ના ના, જમરૂક વેસવા આવ્યા. આ એટલા જણા અમે અહીંયા ઊભા છીએ, આ જાન લઈને નથી આવ્યા?
અરે પણ એમ નથી કેતો, જાન લઈને આવ્યા અને એક પેટી લાવ્યા.
તો હા, આ એક એક પેટી તો જોઈ ને જાનમાં.
એમ કાંઈ વાંધો નહીં પ્રધાનજી, ઈ પેટીમાંથી હું માગું ઈ મને દ્યો.
હવે તમે તો અટાણે ગુલ્ફી માંગો,
ગુલ્ફી ને અત્યારે શું કરવી હોય?
મારે એમ કે તમારે ખાવી હોય.
કાંઈ મારે ખાવી નથી, એમાંથી વિધિનો પૂજા પો દ્યો.
પૂંજો જાનમાં નથી આવ્યો એનું નામ લેતા જ નહીં. પૂંજો ને એને અમારે અબોલા છે.
પણ ક્યાં પૂજાની વાત કરો?
નથુ કાકા નહીં
અરે એ પૂજાને મારે શું કામ છે?
તો આ પણ પૂંજો ને શામો કાકા દાદાના ભાઈ થાય.
વિધિનો સામાન દ્યો. આપણે ભલે
પૂંજાને કહેવાય જાને એટલે તરત ના પાડી કે અમે જાનમાં નહીં આવીએ.
હા હું સામાય મૂકી દીધું.
હે સામે એમ કીધું કે મને હામાં નહીં મળે.
સામાય કાંઈ વાંધો નહીં પ્રધાનજી,
પછી આપણે કોને કેવું? કારણ કે જે ટાણે ન આવે તો સામનું.
પ્રધાનજી કાંઈ વાંધો નહીં, એમાં હોપારી દે.
આથી એમ બોલો નહીં, બીજું કઈ
બીજું કઈ હોપારી એક દો ને, બાકી બધું તું લઈ આવો.
લાવ્યા. બીજું હું ચોખા ને કંકાવટી છે ને હા એમ
બધું ઈ તો હોય જ ને. છે હોપારી?
હોપારી જોહે કેટલી?
તમે પેલા પૂછતા છો નહીં,
પણ મારે જોવું તો પડે ને.
એસી દ્યો, એસી.
અરે દાદા, એસી હોપારી નો હોય, કોક લેખે છે બરાબર. એસી હોપારી નો હોય, એકવી હોય કા અગિયાર હોય, એસી એસી હોપારી. એટલે પણ ક્યાં ભાવ એ હોપારી? પણ દાદા અમે પવણાવ્યા જ નહીં, આ પહેલી વાર નીકળી ગયા.
તો વિધિમાં વિધિમાં તમને ખબર પડે કે મને પડે?
આ અમે ધંધો જ નથી કર્યો. અમને ખબર પડતી હોય તો ઘેરેથી જ વિધિ કરીને નો નીકળીએ.
હા તો હોપારી પૂરી એસી જોય, ન હોય તો વ્યવસ્થા કરો.
હોપારી ઘટશે, અહીંયા આવો.
હું છે હવે તારે?
દાદા એસી હોપારી માંગે તો એનું શું કરવું?
તે વરાજાનો બધોય સામાન તારે પેક કરવાનો હોય તો હંભાળી લઈ ન લેવાય.
વરાજાનો સામાન પેક કર્યો, વરાજાને પેક કરી દીધો. હોપારીનું મેં તમને કીધું તું.
હું પાર્લરમાં જાતી હતી તો મેં તને કીધું તું કે પટારા ઉપર હોપારી પડી છે, હંભાળી લઈ લેજે, નહોતું કીધું તને?
હવે તમે પાર્લરમાં જ્યાંથી ઘોડા ઘોડા નતો ધમારતો
તો એમ ઘોડા નો તમારાય
તો જાનમાં લઈ જાવ તો નવરાવાના નહીં.
આગલે દીએ નવડાવી લેવાય.
હવે આગલે દી નવરાઈ દી હુકાઈ કેદી
હાલે હું નીકળો છો.
એ એ છવ્વીસમી જાન્યુઆરી આમે આ હું આઈદરી અહીંયા.
અરે દાદા
હું આ હું આઈદરી એમ કહું અહીંયા.
આ મારો ઘરનો મામલો છે, પણ આ મામલો ક્યારે કરે? હે તમારે વચ્ચે આમાં બોલવાનું નહીં.
તો ઘરે તો ઘરે પતાવીને અવાય એમ કહું.
તમારે ઘરે જ પતાવી, હું તમારે ઘરે કોઈ દી આવ્યો?
હું કર્યું હોપારીનું?
જાવ છો.
હું જાઉં છો અહીંયા મુહૂર્ત વયું જઈએ. આઈવા તયું ને હા નથી ખાતા એમ નહીં પૈણાવા આવ્યા બાંધવા આવ્યા છો?
એટલે એટલે દાદા શાંતિ રાખો,
નકર શું છે?
પવણાવા જ આવ્યા, એની હરાજી કરવા નથી આવ્યા.
તો તમને અહીં માંડવે બોલાવ્યા, યાર્ડમાં બોલાવ્યા નથી.
તો વાણીમાં વિવેક રાખો,
નકર હું કરી લઈશો?
જોવું છે,
જોવું છે.
ડખો આગળ વધી જાય,
ભલે વધી જાય.
ભાગો પથુ ઊભો થા, આપણી હલકી થાય, ઊભો થા. હાલો પોટલા બિસ્તરા બાંધો. દાદા રે ડખો થઈ ગયો, હોપારી હાટુ ઊભો. પથુ પથુ હજળ થઈ ગયો.
તો પ્રધાનજી ન્યા બેહી ગયું, કઈ ઊભું થયું તો તમારું મારું નહીં હાલે.
નહીં?
અને પ્રધાનજી આ કઈ તમારી મર્યાદા છે?
અરે મર્યાદા ક્યાં તમે જોઈ?
એમ
મર્યાદા જોવી તો આવો આપણી ઘેરે.
શું થાય?
છૂટા હાંડસીના ઘા થાય.
ઓહો,
આટી જાય તો ઈ દાંત કાઢે અને સટકી જાય તો હું દાંત કાઢું.
તમે આટીમાં જ નહીં આવતા હોય.
નહીં, પણ અમે છે દાદા, હવે તમે હોપારીનું કીધું, મારે લેવા જાવી જ પડશે.
આ તો લઈ આવો. હાલો કયા તમે અહીંયા આવીને નાક કપાવ્યું.
મેં તો નાક કપાયું, તમે તો અડધું કુટુંબ કપાયું.
ઉપર ને હવે
સાવેલી હાલે થોડી ઘણી હોપારી.
સાવેલી જોતી હોય ને તો અહીં જો કોથરા મોઢે ભરાઈ જાય. હોપારી ગોળ ને આખી આવે, ખબર છે? ઈ જોઈ
લેતો હું હોપારી.
હું હા લેતા હો જાઓ. આમ નામ કરશો તો હજી અમારે કેટલા પૈણાવાના, કેમ ભેગું કરવું?
હે
હા શું હોય, મારે કેટલાય વિધિ કરવાનું હોય, કેટલાય પૈણાવાના છે હજી. તમે આવું નાવ કર્યા રાખો તો કેમ પૈણવું આમાં?
એટલે છે એટલે તારે ખાલી વિધિ કરવાની છે ને તો ખરસ આપ.
ખરસ ભલે ન દેતો હોય પણ મારે તો ટાઈમ હોય ને બધે.
હે, વિધિના હામાં લે છો ને તે કઈ દીધું?
શું દીધું? તે કઈ મારે દેવાના હોય, પૈણવાના હરખ તમારે હોય તમારે દેવાનું હોય. બ્રાહ્મણ હોય પૈણાવી દે, કઈ ઘર તો નો અકલ દે.
કેટલાને પરણાવવાના છે? જેને પરણવાના છે એ હુતા નથી. આ તમારે વિધિ કરવા વાળા લાગે? હે
ઉપાધિ મને નો થાય.
ભાઈ, દક્ષિણા મળી જાય હો.
આ તો દક્ષિણા દેવાની છે, મળી જાય એમ નહીં હાલે.
દાદો ડુપ્લિકેટ લાગે, આમ થોડું હોય. કેટલાને પરણાવવાના છે? વાત હે,
શું છે?
દુકાન ક્યાં ખુલી છે હોપારીની?
હવે અહીં કોકને પૂછી લ્યો, મને ખબર ન હોય.
હાલ્યો.